મહર્ષિ દયાનંદ સરસ્વતી જ્યારે શિવરાત્રિના દિવસે ભગવાન શંકરના શિવલિંગ ઉપર ઉંદર ભાળ્યા ભાગ્યા કે ભાઈ આ ભગવાન કેમ કેવો, આના માથે ઉંદરડા ફરતા હોય તો એ આપણને શું રક્ષણ કરશે, આવું ભીતરમાં એવું થયું. અને ભાગ્યા ફરતા ફરતા દરેક જગ્યાએ ફર્યા, વેદાંત ભણ્યા, સંસ્કૃતના મહાન પ્રકાંડ વિદ્વાન બન્યા, પણ ગુરુ જડતો નહોતો. અને એમાં કહે છે નર્મદા નદીના કિનારા ઉપર, નર્મદાના તટ ઉપર વિરજાનંદ સરસ્વતી કરીને એક ઝૂંપડીમાં સંત રહે. અને એની ઝૂંપડી આવીને ટકોરા માર્યા મહર્ષિ દયાનંદ સરસ્વતીએ. ઝૂંપડીને આમ ખખડાવીને કીધું કે દરવાજો ખોલો. અને કહે છે, માલિપાથી જવાબ આપ્યો, કોણ છો? તકે હું. તકે હું કોણ? મહર્ષિ વિરજાનંદે જવાબ આપ્યો, હું કોણ? તારે દયાનંદ સરસ્વતી કહે છે કે હું કોણ છું એ જાણવા હાટું તો અહીંયા આવ્યો છું. આ બધે ભટકાઈ ભટકાઈને ઠેકાણેથી નાળિયેર ફરતા ફરતા તારી ડેલીએ મારું નાળિયેર આવ્યું, હું કોણ છું એ મને ખબર નથી. તારે અંદરથી જવાબ આવ્યો છે કે એ હું જાણવું હોય તો પેલા તારું જે તું છે ને એ નર્મદામાં નાખતો હોય ને પછી ઝૂંપડીમાં આવે તો તને ખબર પડે. તું જે આ બધું વેદાંત ભણ્યો એ બધું મૂકી દે, એને એક બાજુ ફેંકી દે અને ખાલી થા તો માલિપા તને કાંઈક મળે. ભરેલો ઘડો હોય તો કાંઈ મળે નહીં. આપણામાંથી આ એ તત્વને આપણે ઓળખી જાય. ગુરુ મને તમને બતાવી દે કે આ તું છો, આ તારું ઘર છે. એ તો તમે એમ કહો છો કે મારે તમારા ઘરે આવવું છે ભાઈ કથિરિયાભાઈ કે ધીરુભાઈ, એને એમ કહો તમારું ક્યાં મકાન, તો તમે એમ કહો છો કે આ બંગલા નંબર ને આ શેરી નંબર, એ તો મકાનનું તમે કહો છો, પણ તમારું સરનામું મને તમે કહો કે બાપુ અહીંયા સાહેબની હોસ્પિટલ છે ને આ શેરીમાં ને અહીંયા ભાઈ રાજુનો ઘરે બાપુનો ઉતારો, એ તો રાજુનું મકાનનું સરનામું દીધું, પણ રાજુનું ઘર કયું, મારું ઘર કયું, સાહેબનું ઘર કયું? મને તમને એ મૂળ ઘર જે બતાવી દે એ મારું તમારું સદગુરુ એ તત્વને દેખાડે. અને એને ગોતવા હાટું થઈને તો આ બધી માથાકૂટ છે, એટલા માટે 3 કલાક રાડ્યું નાખવી પડે ને એ ગોતવા હાટું થઈને તમે બધા બેહો છો ક્યાં આમી ક્યાં છે, હું ક્યાં છે, હું કોણ છું, મારું કર્મ કયું, હું ક્યાંથી આવ્યો. એ તો જાગ્યા પછી હું આવે, એ પેલા જાગ્યા પેલા હું ક્યાં હતો, હુઈ ગયા પેલા બાપુ ક્યાં હતા. એ તો હું જાગ્યા પછી એમ કહું હું જાગ્યો ભાઈ જયસુખ શાહ લઈ આવ્યો, પણ એ પેલા હું ક્યાં હતો?
આ જે જાણી જાય એ બ્રહ્મપદને પામી જાય. બાકી એટલી જ વાત છે. લ્યો, એટલું તણ આડો ડુંગર છે અને એ તણું કાઢવા હાટું થઈ અને આ જન્મો જન્મ સુધીના તપસ્યા કરવી પડે છે. તણું કાઢવા હાટું થઈ હાથમાં કડતાલું લઈને ભજન ગાવા પડે છે. આ તણું કાઢવા હાટું થઈ 3-3 કલાક મારે બોલવું પડે છે ને તમારે સાંભળવું પડે છે. તણું જરાક જ આઘું આમ આડું છે, હટી જાય એટલે તરત દેખાય. પણ એ તરણું એટલું બધું સોંટી ગયેલું છે ને ભાઈ ફેવિકોલથી, તે એ ઉખડતું નથી. એ હું છે ને એ તરણું છે, બાકી એક તરણું છે. એ મારાપણું, પોતાપણું, હું પણું એ તરણું છે. એ હું પણું નીકળી જાય એટલે તરત સામે તું દેખાય. ગીતાજીમાં ભગવાન કૃષ્ણએ કીધું કે હે અર્જુન, એકવાર તું એમ કહી દે કે હું તારો છું, હું તો તારો છું. એ એકવાર કેવરાવા હાટું થઈને 18 અધ્યાય સંભળાવ્યા. તારે અર્જુને કીધું કે હવે હું તારો. હવે એમાં 3 કલાક તમને હું સમજાવું કે તમે થોડા કહેવાના છો કે અમે તમારા છીએ એમ. ઓલા એ 18 અધ્યાય સંભળાવ્યા, એ હું કાઢવા હાટું થઈ, હું તારો છું એટલું કહેવા હાટું થઈ. અને પછી એણે કીધું છેલ્લે ઈદમ મોહ નષ્ટ, હવે મારો મોહ નષ્ટ થયો અને હવે મારું મારાપણું હું પણ ગયું. તારે ભગવાને કીધું કે હવે તારાપણું ગયું હોય તો લાવ રથની દોરી મારા હાથમાં, હવે બાજી મારા હાથમાં, હવે તને જીતાડું જ તે, હવે તારા રથને હામા કાંઠે પોગાડી દો, લગામ મારા હાથમાં હોંપી દે, હવે તારે કાંઈ કરવાનું નથી, હવે તો તું ધનુષ બાણ લઈને હું કહું એમ બાણ મૈન ચલાવવા. પાર્થને કહો ચડાવે બાણ, હવે યુદ્ધ એ જ કલ્યાણ. પણ પેલા એના બનની તો ને આપણે એનું બનવું નથી. એ ભાઈ બજરંગદાસ બાપા બગદાણામાં થયા ને એના જીવન ચરિત્રમાં લખે છે કે એની પાસે એક ભાઈ આવ્યા, ઓલો જે બાળક એના ભજનમાં બતાવે છે એવા પડતા રે બાળક બાબા એ બચાવ્યા. બાપા સીતારામનું ભજન છે શરૂઆતનું. મુંબઈની માલપા જે છોકરાને પડી ગયેલો ને પછી ત્રીજા માળેથી બાપાએ એને આમ ઝીલી લીધો, કાંઈ ઓળખાણ નહોતી. એની છોકરાએ પછી કીધું કે આવો દાઢીવાળો હતો અને આવી બંડી પહેરી હતી ને પછી ગોતતા ગોતતા ન્યા ગયા ને પછી બાપાના ચરણમાં એણે સદગુરુ ધારણ કર્યા, માથે હાથ મૂક્યો ને પછી મિલ માલિક બન્યા એ ભાઈ, એના આશીર્વાદથી, એની દુઆથી.
પછી એક દિવસ એ છોકરો મોટો થયો, એ પછી એના ઘરના બધા એમ્બેસેડર ગાડી લઈ અને દર્શન કરવા માટે બગદાણા આવ્યા. બહુ સમજવા જેવી વાત છે. એટલે બાપાએ પૂછ્યું કે તું ક્યાં રહે છો? તો કે મુંબઈમાં. ભાડે રહે છો? તો કે ના બાપુ, ઘરનું મકાન છે પણ મારું નથી, તમારું છે. એને કીધું બાપાને, એ મકાન તમારું છે. આ છોકરો બસાવ્યો એ છોકરો તમારો છે. હીરાનું કારખાનું હાલે છે એ કારખાનું તમારું, બધું તમારું છે. પડખે એના ઘરવાળા બેઠા હતા, એટલે બાપાને તો એવી ટીખળ કરવાની ટેવ હતી બજરંગદાસ બાપાને. એટલે એના વહુ સામું આંગળી સીધીને કે આ કોણ છે? તા કે ઈ મારી વહુ છે. તા કે એમ કેમ ન કીધું કે ઈ તમારી છે? એમ તું એમ કેમ ન બોલ્યો કે ઈ તમે મારે જોતી નથી, પણ તે બધું આપ્યું અને ઈ કે ઈ હું ન્યા તું કેમ આવ્યું, ન્યા મારું કેમ આવ્યું? આ મૂન મારું તમે મિથ્યા કરી જાણો પાનબાઈ. આ હું નથી જાતું, આ હું નીકળી જાય એટલે બધું પૂરું. અમારું છે, અહીંયા અમારું છે, અહીંયા અમારું, અહીંયા એટલી અમારી હદ છે. આ પાંચ આંગળા છે ને એમાં આ પહેલી આંગળી છે ને એ જીવ છે. આ જીવ આમ કીધા કરે, આ આપણું મકાન છે, આ આપણી વાડી છે, આ આપણો છોકરો, આ છોકરાના ઘરેથી આ એનો દીકરો, એ બધું આ આંગળી બધું હું હું કરે. આ પહેલી આંગળી આ જીવ છે, જીવ જીવ મારું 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 કર્યા કરે. આ મોટી આંગળી છે એ તમો ગુણ છે, આ ઈથી નાની આંગળી છે એ રજોગુણ છે, અને ટસલી આંગળી છે એ સત્વગુણ છે, અંગૂઠો એ બ્રહ્મ છે. આ બધું હારે છે. આ જીવ છે ને એ ત્રણ ગુણથી પર છે. તમે જો આમ ત્રણ આંગળી રહે, આમ ઓછી થાય. આ ત્રણ આંગળી ભેગી, ત્રણે ગુણ ભેગા થઈ જાય, જીવ નોખો પડી જાય, ખતરો કરો. આમ જીવ નોખો પડી જાય. આ ત્રણ ગુણથી બ્રહ્મ છે, આમ પર છે, અને આ જીવ નોખો પડે ને એટલે બ્રહ્મ તરફ જ ઢળે. આ અંગૂઠા ભણે જ ભળે. તમે જુઓ આમ આમ ત્રણે ભેગા, આ ત્રણે સત્વ ગુણ, રજો ગુણ, આ તમો ગુણ, આ ત્રણે હારે રે. આમ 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 બે આંગળીને આમ નોખા પાડો છે, નહીં પડે, એ ન પડે, પડતા વાર લાગે, બધું જુદું જુદું થઈ જાય. જો જીવ આવી રીતે આમ નમી જાય આ જીવ નમીના અંગૂઠાને અડી જાય તો આ જીવ બ્રહ્મની માલપા ભળી ગયો. આને યોગ મુદ્રાની માલપા ભદ્ર મુદ્રા કહે. અને તમે જો સાધુ સંતનો ફોટા તમે જોજો, એમાં આંગળી આ અંગૂઠાને અડેલી જશે અને કા આમ કરીને બેઠા છે, બે ગોઠણ ઉપર હાથ રાખીને ભદ્ર મુદ્રા. કારણ કે આ જીવ એ બ્રહ્મનું રૂપ છે, એ ત્રણ ગુણથી ન્યારું છે, એને નથી આદિ મધ્ય કે નથી અંત. આ પરમાત્માનો અંશ છે, એ બ્રહ્મની માલપા ભળી જાય છે અને ભળી ગયા પછી આંગળી રહેતી નથી, પછી ખુદ ખુદા બની જાય છે, પછી ખુદ મીરા બની જાય, ખુદ બ્રહ્મ બની જાય. આ જીવને નમવું નથી, એને હજળ રહેવું છે, અક્કડ રહેવું. જો નમતા શીખી જાય અને બ્રહ્મ તરફ ઢળવા માંડે તો એટલે આ જીવ મારું મારું કરે.